એ મુદ્દો એટલો મોટો બની રહ્યો કે આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાજપીય કડદા પાર્ટીએ કઈ રીતે એપીએમસીમાં પણ ખેડૂતોને લૂંટે છે. ખેડૂતોનું કોઈ સાંભળનાર નહોતું. ખેડૂતો પહેલે ભાજપ પાસે ગયા, ભાજપના મંત્રીઓ પાસે ગયા, મુખ્યમંત્રી પાસે ગયા, તત્કાલીન કોંગ્રેસના નેતાઓ પાસે પણ ગયા, પરંતુ આ કડદાઓ બંધ થયા નહીં. જ્યારે અમારી પાસે આ મુદ્દો આવ્યો ત્યારે અમારા પ્રદેશ કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને અમે કહ્યું કે એકવાર ચેક કરો, આ કડદા ખરેખર સાચું થાય છે. જ્યારે એ બોટાદમાં જાય છે, હજારો ખેડૂતો એકઠા થાય છે. હજારો ખેડૂતોએ જોયું કે ભાઈ અમારા માટે કોઈક અવાજ ઉઠાવવા, સેટિંગ વગર અવાજ ઉઠાવવા અહીંયા આવ્યા છે. પૂરા ગુજરાતમાં મેસેજ ગયો કે આ ભાજપ કિસાન વિરોધી પાર્ટી છે, ભાજપ ગરીબો, વંચિતો, શોષિતો વિરોધી માનસિકતા ધરાવે છે, એ ઉદ્યોગપતિની પાર્ટી છે. અને એના જે ખેડૂતો પર અત્યાચાર થયો એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપડાજી અને પ્રવીણ રામજી આજથી અનશન ઉપર, ગાંધી ચિંધ્યા માર્ગે અનશન ઉપર બેસવાના હતા. બેસે એ પહેલા જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની પહોંચે એ પહેલા જ અટકાયત કરી દીધી છે. આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી આવતીકાલે સવારે તમામ કલેક્ટર ઓફિસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ખેડૂતો પર અત્યાચાર થયું છે અને ખેડૂતોના નેતાઓને જેલમાં નાખવાની ભાજપે જે કોશિશ કરી છે એના વિરોધમાં આવતીકાલે કલેક્ટર થ્રુ રાજ્યપાલશ્રીને અમે વિરોધ પત્ર આપવાના છીએ. ખેડૂત વિરોધી સરકાર અને લોકશાહી વિરોધી સરકારના વિરોધમાં અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું. અને ખેડૂતોને હું કહેવા માંગુ છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી, તમારો અવાજ રૂંધાવાનો નથી, તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે. આપણે સૌ એક મળીને અમે લડવા આવીએ છીએ. અમારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે છે તો આમ આદમી અરાજકતા ફેલાવે છે, આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકીઓ આપે છે ને, આવું જ્યારે તમારી પાસે કરે, તમારી પાસે વિડીયા બનાવડાવે, ત્યારે મારી આપને વિનંતી છે કે તમે એના ઝાંસામાં ન આવતા. બાકી તમારા માટે લડવા નિસ્વાર્થ ભાવે આમ આદમી પાર્ટીને એનો એક એક સૈનિક તમારા માટે લડવા તૈયાર છે, લાઠી ખાવા તૈયાર છે, ગોળી ખાવા તૈયાર છે.